નમસ્તે, હું દેસાણી અંજના સ્વાગત કરું છું તમારું ICDS ટાબરિયાની અંદર. અને આજે આપણે બીકણ સસલીની વાર્તા કરવાની છે, જેની અંદર જંગલ કેરા બધા જ પ્રાણીઓને આપણે સસલીબેન છે એની વાર્તા કરીશું. બરાબર છોકરાઓ? એટલે આપણે નાના નાના જે પપેટ્સ છે એ બધા જ બાળકોના હાથમાં આપ્યા છે. અને આ છે બીકણ સસલી, જેને ગાજર ખૂબ જ ભાવે છે. બરોબર ને? સસલી કેવી હોય? કેવા કલરની હોય? એને કેવો કલર કહેવાય? ધોળા કલરનું સસલું હોય. હવે આ સસલું બેન જંગલની અંદર રહેતા હતા અને સસલાબેન, સસલાનો સ્વભાવ કેવો હોય ખબર? બીકણ સ્વભાવ હોય, થોડી થોડી વાતમાં ડરી જાય. તો આ સસલું છે એ જંગલની અંદર આંટા મારતું હતું અને એક દિવસ એક ઝાડ નીચે આરામ કરતું હતું ને, તો ઝાડ ઉપરથી એના ઉપર એક પાંદડું પડ્યું. શું થયું? હવે પાંદડું પડ્યું ને એટલે સસલીબેન તો બીકણ, અને એ તો મંડ્યા ભાગવા. એ કે ઉપરથી આભ પડ્યું, ઉપરથી આભ પડ્યું. અને સસલીબેન ભાગતા ભાગતા જાતા હતા ને, હે, તો સસલીબેન ભાગતા ભાગતા જાતા હતા ને, તો એને સામે એક ડાયનાસોર મળ્યું. ડાયનાસોરે કીધું, સસલીબેન, સસલીબેન, કેમ એટલા બીતા બીતા ભાગ્યા જાવ છો? તો સસલીબેન કે ઉપરથી આભ પડ્યું, ઉપરથી આભ પડ્યું. તો જે ડાયનાસોર હતું ને એ પણ એની સાથે સાથે ભાગવા લાગ્યું અને એ પણ આગળ આગળ જવા લાગ્યું. પછી તો સસલીબેન ને ડાયનાસોર ને એ તો જંગલની અંદર ભાગવા લાગ્યા. હવે એ ભાગતા ભાગતા જતા હતા ને, તો એવામાં એમને એક કાચબાભાઈ મળ્યા. પછી કાચબાભાઈએ પૂછ્યું કે તમે ક્યાં ભાગતા જાઓ છો, ક્યાં ભાગીને જાઓ છો એમ પૂછ્યું. ત્યારે કાચબાભાઈએ સસલીબેનને પૂછ્યું કે કેમ સસલીબેન, કેમ ડાયનાસોરભાઈ આટલા બધા ગભરાઈ ગયા છો અને ક્યાં ભાગતા ભાગતા જાઓ છો? ત્યારે એમણે કહ્યું કે આભ પડ્યું, ઉપરથી આભ પડ્યું. આભ એટલે આકાશ, ખબર છે ને બધાને? આભ એટલે આકાશ. સસલીબેનને તો કાંઈ ખબર હોય નહીં અને એ તો એટલા ડરી ગયા ને, તો એ ડાયનાસોર જતા હતા ને, તો કાચબાભાઈએ એની પાછળ પાછળ ભાગવા લાગ્યા.
હવે આમ દોડ્યા દોડ્યા જાતા હતા ને તો એમને ઘોડાભાઈ મળ્યા. એમણે કીધું કે સસલીબેન, કેમ એટલા ડરી ગયા છો? ક્યાં જાઓ છો? સસલીબેન કીધું કે આભ પડ્યું, આભ પડ્યું. એમ કરતાં કરતાં એ તો ઘોડાભાઈ પણ એની સાથે જોડાઈ ગયા અને એ પણ ભાગવા લાગ્યા. ત્યાર પછી હાથીભાઈ મળ્યા તો હાથીભાઈએ સસલીબેનને પૂછ્યું કે તમે આટલા બધા ડરીને બધા ક્યાં જાઓ છો? સસલીબેન કે ઉપરથી આભ પડ્યું, આભ પડ્યું. તો હાથીભાઈ પણ એની સાથે જોડાઈ ગયા. પછી જંગલના બધા જ પ્રાણી એની સાથે જોડાવા માંડ્યા. ચાલો, પછી એક પછી એક પ્રાણી બધા જ આવી રીતે સસલીબેન સાથે જંગલની અંદર જોડા અને બધાય ભાગતા ભાગતા જતા હતા ને તો એવામાં સિંહભાઈ મળ્યા. સિંહભાઈએ પૂછ્યું કે આ તમે બધા ભાગીને ક્યાં જાઓ છો? આ સિંહભાઈ મળ્યા એટલે સિંહભાઈએ પૂછ્યું કે આખી જંગલના બધા જ પ્રાણીઓ ક્યાં જાઓ છો બધાય? તો બધાય કહેવા લાગ્યા કે આભ પડ્યું, આભ પડ્યું. તો સિંહ તો એકદમ ગુસ્સાવાળો, ક્યાં આભ પડ્યું? ચલો મને બતાવો ક્યાં આભ પડ્યું? સસલીબેન તો સિંહભાઈને લઈને આગળ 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 આવ્યા અને એને બતાવ્યું કે અહીંયા આભ પડ્યું, અહીંયા આભ પડ્યું. પછી તો સિંહ ને સસલું ને બધાય પ્રાણીઓ જ્યાં સસલીબેન ઉપર પાંદડું પડ્યું હતું ને ત્યાં આવ્યા. એવામાં ફરી એક વખત પાંદડું પડ્યું એટલે સસલીએ કીધું, જો જો, આભ પડ્યું, આભ પડ્યું. એટલે સિંહે કીધું, અરે એ કે આ તો પાંદડું છે અને પાંદડું જોઈને કયો છો કે આભ પડ્યું, આભ પડ્યું. અરે ભગવાન, આ આભ કહેવાય? આ તો પાંદડું છે. પછી તો બધા જ જંગલના પ્રાણીઓને અને સિંહ તો ખારો થઈને બધા જ પ્રાણીઓને ખીજાણો, હવે પછી જો આવી ખોટી અફવા જંગલમાં કોઈએ ફેલાવી છે ને તો મારાથી ભૂંડો કોઈ નહીં હોય. આ છે આ સિંહ અને આ છે આ બીકણ સસલી. અને સસલી બેન તો પછી સિંહથી નહીં બીવે ને, અને બધાય પ્રાણીઓ સિંહથી બીવે. પછી બધાય કે હવે પછી આવી ક્યારેય અફવા નહીં ઉડાડી, ખોટું ક્યારેય નહીં બોલીએ. અને આવી જ રીતે આ વાર્તા પૂરી થઈ ગઈ. તો આવજો કહી દો બધા. ઓકે, સરસ.